આજે હું મારા સસરાની ઘરે જઈ રહ્યો છું, તો તમે બધા બધા બ્લોગમાં બન્યા રહેજો. અને આજે આપણે ઘરેથી નીકળ્યા છીએ, કેમ કે આજે જવાનું છે મારા સસરાના ઘરે. તો તમે બધા મારું ઘર તો જોયેલું જ છે, તો હું તમને આજે મારા સસરાનું ઘર પણ બતાવીશ. તો હેતલ, જાવું ને આપણે તારે ઘરે?
હા.
હે, તો જો એ બહુ ખુશ છે આજે, એના પપ્પાની ઘરે એને જવાનું છે. તો આજે આપણે જવું એને પપ્પાની ઘરે ને હું તમને મારા સસરાનું ઘર પૂરેપૂરું બતાવીશ. ને ચલાલા આપણે જવાનું છે, મારા સસરાનું ગામ ચલાલા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર જરૂરથી કરજો. તો આપણે બધી તૈયારી કરી નાખી છે. તો આપણા ઘરે મમ્મી પપ્પા પણ તૈયાર છે, એ લોકો પણ આવી રહ્યા છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ ચલાલા અને રસ્તામાં આપણે બ્લોક પાસે ઊભા રહીશું ઠંડા પીણા પીવા. અને હું પણ જઈ રહ્યો છું અને બબુ પણ આવી રહી છે. બબુ, આવું છે ને તારે ચલાલા? તો હાલો, બબુ આવી રહ્યા છે, મારા મમ્મી પપ્પા આવી રહ્યા છે અને
કાલનો વીડિયો લેવાનો બાકી છે મારે. કેમ રોવે છે?
પાણી બોટલ લે મને આવશે મનમાં જ હતું. મેં લીધે એમને નહીં જાય પાણી.
બાબુ, એ બાબુ, કેમ રોય છે? એ લે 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 લે.
હું જાઉં છું હો. તમે એક હાથ મારી લ્યો. હેતલ છે.